શ્રી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાના આવલ ગામમાં શ્રી ચામુંડા માતાજીના મંદિરે ગામ લોકોના સહયોગથી આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા પુસ્તકાલય બનાવીને શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ શુભ પ્રસંગમાં ડીસા તાલુકા ભાજપ પ્રમુખ અને જાગીરદાર સમાજના ભામાશાહ એવા બહાદુરસિંહજી વાઘેલા, અમીરગઢ મામલતદાર, અમીરગઢ ટીડીઓ, અમીરગઢ પોલીસ સ્ટેશનથી પીઆઈ પટેલ અને જાગીરદાર સમાજના અન્ય આગેવાનો ઉપસ્થિત રહીને શિક્ષણ વિશે સરસ માહિતી આપીને આ પ્રસંગને દીપાવ્યો હતો. આ આવલ નવયુવક શિક્ષણ સમિતિ દ્વારા ઉત્તમ કાર્યમાં જાગીરદાર સમાજના ભામાશાહ શ્રી બહાદુરસિંહ વાઘેલા ભડથ એ આવલ નવયુવક શિક્ષણ સમિતિ સંચાલિત પુસ્તકાલયમાં એક લાખ રૂપિયાનું દાન આપવાની જાહેરાત કરી હતી. અમીરગઢ પીઆઈ પટેલ દ્વારા પ્રસંગને અનુરૂપ સરસ ભાષામાં માહિતી આપીને યુવાનોની આ પહેલને બિરદાવી હતી. આ પ્રસંગમાં આજુબાજુના ગામના જાગીરદાર સમાજના આગેવાનો અને ગામની તમામ શાળાના વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ તથા તમામે સાથે ભોજન પ્રસાદ લઈ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.